મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બાવીસ તારીખે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ભવ્યથી ભવ્ય થઈ રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરની અંદર પણ હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે, આનંદ જોવા મળી રહ્યો છે. તો વડનગરના વેપારી મંડળ દ્વારા પણ અહીંયા ધજાઓ લગાવવામાં આવી છે, તોરણો લગાવીને વડનગરને શણગારવામાં આવ્યું છે. અનેક અનેક મંદિરોમાં સાફ સફાઈઓ પણ થઈ રહી છે. ત્યાં આગળ પણ બાવીસ તારીખે પ્રોગ્રામો થવાના છે, આરતી થવાની છે, મહાઆરતીઓ થવાની છે અને અનેક અનેક પ્રોગ્રામો થઈ રહ્યા છે. ત્યારે આપણે વડનગરની મુલાકાત કરીશું, અહીંયાના વેપારીઓને મળીશું અને જાણીશું કે અહીંયાના વેપારીઓનું કહેવું શું થાય છે અને આગળ બાવીસ તારીખ સુધી શું કાર્યક્રમો યોજેલા છે. આપ વિડીયોમાં પણ જોઈ શકો છો કે શણગારેલા શણગારની અંદર વડનગર કેવું ઝળહળી ઉઠ્યું છે. તો આવો મળીએ વડનગરના વેપારીઓને. શું નામ છે આપનું?
દિલીપભાઈ સિંધી.
શું કહેશો રામ મંદિર?
અમે ત્રણ દિવસ પ્રોગ્રામ રાખેલ છે રામ જન્મભૂમિનો અને હર્ષોલ્લાસ આજે ઉજવવાના છીએ. ત્રણ દિવસ દિવાળી જેવો માહોલ છે અને દીવડા પ્રગટાવીને તેનું સ્વાગત કરીશું.
શું નામ છે આપનું?
શાહ હિરેનભાઈ સુરેશચંદ્ર.
શું કહેશો આ અયોધ્યા વિશે જે પ્રોગ્રામો થઈ રહ્યા છે?
પાંચસો વર્ષ પછી આપણી પેઢીને તો સારામાં સારું છે કે આવો અવસર આપણને જોવા મળી રહ્યો છે. એના હર્ષ ઉલ્લાસ સાથે અમારે વડનગર કોમર્સ કોલેજ રોડના દરેક વેપારીઓ, જેવા કે કરિયાણા, બિયારણ, મોબાઈલોની નાની મોટી દુકાનો તેમજ અન્ય ધંધાવાળા હોય, હિન્દુ મુસ્લિમોએ એક થઈને આની અંદર અમે એક ફંડ ફાળો ઉઘરાઈને આજે ડેકોરેશન કર્યું છે. તેમાં દરેકે દરેક નાના મોટા વેપારીઓમાં આમાં ભાગીદાર છે અને અમને ઘણો આનંદ થાય છે કે આવો ભાઈ મહિના સુધી આવો આનંદ અમે કરવા માટે તૈયાર છીએ. જેના અંતર્ગત અમે આવતીકાલે શનિવારે વીસ તારીખે સાંજે છ વાગે સંગીતમય હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ તેમજ રામધૂનનો પ્રોગ્રામ રાખેલ છે તથા બાવીસ તારીખે સવારે આઠ વાગ્યાથી રામધૂન, ભજન તેમજ બપોરે મહાઆરતી અને અમે લાઈવ પ્રસારણ માટે ટીવી પર મૂકવાના છે કે જેનું લાઈવ અયોધ્યાનું આપણને અહીંયા આગળ પ્રદર્શન દેખવા મળી રહે. ખૂબ ખૂબ અભિનંદન નરેન્દ્રભાઈ, આવા ને આવા સારા કામો કરતા રહેશો. ધન્યવાદ.
ઠાકોર અળખાજી.
શું કહેશો આજે?
અમે અયોધ્યામાં રામજી મંદિર જે બંધાય છે, પ્રતિષ્ઠા થાય છે, એના માટે અમે વેપારીઓ ભેગા મળી અને અનુભવ આનંદ અનુભવીએ છીએ અને અમે બાવીસ તારીખ સુધી નવા નવા પ્રોગ્રામો સારા સારા કરશું રામજી વિશે. બસ મારું એટલું જ કહેવું છે.
શું નામ છે તમારું?
સુરેશભાઈ લાલભાઈ સિંધી.
શું કહેશો રામજી મંદિર વિશે? અત્યારે શણગાર કર્યો છે વેપારીઓએ.
બસ બસ શોર્ટ એન્ડ સિમ્પલ એક જ કહેવા માગું છું કે પાંચસો વર્ષ પછી જે આ મોકો મળ્યો છે એ જરાય કચાશ રાખવાની ગણતરી નથી. હર્ષોલ્લાસથી, આનંદથી લોકલાગણી મુજબ સારો એવો પ્રસંગ કરવાનો છે, જેનું આ હજી ટ્રેલર જ છે. પિક્ચર તમે બાવીસ તારીખે જોઈ શકશો કે એલઈડી સ્ક્રીન વગેરે બધું લાગશે, સારો એવો શોભાયાત્રા નીકળશે, પ્લસ એ આતિશબાજી થશે અને શનિવાર રાત્રે હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ રાખેલો છે, જે બધા અવશ્ય આવવા વિનંતી.
મુકેશભાઈ મોદી. આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જે અવસર અને હર્ષોલ્લાસ આનંદથી અમે બહુ લાગણી અનુભવીએ છીએ, તો અમે અમારા માર્કેટમાં પણ તોરણ બંધાવ્યા છે, ધજાઓ ફરકાવી છે. બાવીસ તારીખનો એક સરસ પ્રોગ્રામ બી કરવાનું નક્કી કરેલું છે માર્કેટ તરફથી. અને ઘણા વર્ષોની રાહ જોયા બાદ આજે રામચંદ્ર ભગવાન એમના મંદિરમાં પધારી રહ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આનંદ અને હર્ષોલ્લાસ સાથે અમે ગર્વ અનુભવીએ છીએ. અસ્તુ.